ફોટો એક લેવાનું ટ્રસ્ટીઓ વિચારે છે, તો તો બધા ટ્રસ્ટીઓને વિનંતી ઝડપથી સ્ટેજ ઉપર આવે. સમયનું થોડું આપણી પાસે છે, ટ્રસ્ટીઓ થોડા ઝડપથી સ્ટેજ ઉપર આવી જાય. ટ્રસ્ટીઓ પછી આપણે જે બીજા દાતાઓ છે, સ્વયંસેવકો છે, એના પણ સન્માન લેવા છે. જેમણે દાન આપેલું છે એવા કોઈ પણ દાતાનું નામ અમે બોલ્યા અને હાજર ન હોય ને ન આવી શક્યા હોય તો અમને છે નોંધ કરાવે. લગ્નગાળાની સિઝનને હિસાબે ઘણા લોકો બહાર હોય, અમે અહીંથી નામ બોલ્યા હોય એ દરમિયાન કોઈ હાજર ન હોય અને એનું સન્માન અમારે કરવાનું બાકી રહી ગયું હોય તો આપને ફરી ફરીને વિનંતી કે આપ અમને છે નામ લખીને આપશો, અમે આપનું નામ ફરીને બોલી અને આપ એમ આપનું સન્માન સ્વીકારીશું.